નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ગઈકાલ રાતથી જ ઘણા બધા વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડ્યો, ભારે પવન ફૂંકાયો. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ સતત હવામાન વિભાગ એવું કહે છે કે ચોમાસું ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે, પણ એ ઝડપથી આગળ વધી રહેલું ચોમાસું એ ગુજરાતમાં ક્યારે પહોંચશે એની વાત કરવી છે. સાથે જ બંગાળની ખાડીની સિસ્ટમની અસર અને એ બધા જ વિષય પર વાત કરીશું. પહેલાં હવામાન વિભાગ જે સેટેલાઇટ મેપ મૂકે છે એમાં જોઈએ તો અહીંયા બંગાળની ખાડીમાં ભયાનક સિસ્ટમ બની છે, લો પ્રેશર સિસ્ટમ છે. ડીપ ડિપ્રેશન સુધી પહોંચશે કે કેમ એ ખૂબ મોટો પ્રશ્ન છે, કારણ કે અરબી સમુદ્રમાં અહીંયા બનેલી જે સિસ્ટમ હતી એ સિસ્ટમ એ લો પ્રેશર બની, લો પ્રેશર પછી ડિપ્રેશન સુધી પહોંચી અને પછી એ સિસ્ટમ આગળ વધી ગઈ, ડીપ ડિપ્રેશન સુધી ન પહોંચી એટલે વાવાઝોડું બનવાની કોઈ સંભાવના નહોતી. ત્યારે અત્યારે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ અત્યારે સંભવિત રીતના એવું કહેવાય છે કે એ લો પ્રેશર બની છે અને હવે ડિપ્રેશન સુધી પહોંચશે, પણ એનાથી આગળ ડીપ ડિપ્રેશન બની અને વાવાઝોડું બનવાની સંભાવના ખૂબ ઓછી છે. બંગાળની ખાડીમાં મજબૂત બનેલી સિસ્ટમ એ ભારતના બહુ જ બધા વિસ્તારોને અસર કરશે. ગુજરાતને એની કોઈ સીધી અસર થતી નથી. ગુજરાત અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બને છે તો એની અસર ગુજરાતને થતી હોય છે, પણ મહારાષ્ટ્ર અને આ જે આખો પટ્ટો છે ત્યાં જે ખૂબ વધારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે એની અસરને કારણે ગુજરાતમાં અત્યારે કમોસમી વરસાદ પડી રહ્યો છે. ચોમાસા પહેલાંની પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણો કે પછી જે સિસ્ટમને કારણે બનતી અલગ અલગ જે ટ્રફ હોય છે એના કારણે જે વરસાદ પડતો હોય છે એની એ અસર છે. ગુજરાતમાં ચોમાસું વહેલું બેસશે એવું હવામાન નિષ્ણાંત અમુક કહી રહ્યા છે. હવામાન વિભાગ એવું કહી રહ્યું છે કે ગુજરાતમાં ચોમાસું વિધિવત રીતના જે સમયે બેસે છે તે સમયે બેસશે. ચોમાસું ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે અને ચોમાસું મહારાષ્ટ્રના ઓલમોસ્ટ અડધા પ્રદેશો સુધી પહોંચી ગયું છે, એટલે અડધું મહારાષ્ટ્ર કવર કરી દીધું છે. આગળ જો એ આગળ વધે છે અને જો મોન્સૂન બ્રેક નથી લાગતી તો વહેલું ચોમાસું બેસી શકે. અંબાલાલ કાકાનું એવું કહેવું છે કે 10 જૂને ચોમાસું બેસી જશે. હવામાન વિભાગની આગાહી એવું કહી રહ્યા છે કે 15 તારીખ ટેન્ટેટિવ ડેટ છે, 15થી 20 તારીખની આસપાસ ચોમાસું બેસશે. એટલે ચોમાસું બેસે એની પહેલાં બનતી અલગ અલગ સિસ્ટમો અને એના કારણે ચોમાસા પર કેટલી અસર થાય છે એની આપણે વાત કરી. હવે આપણે વિંડીના માધ્યમથી જોઈએ કે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. આપણે જે બંગાળની ખાડીની સિસ્ટમ જોઈએ એ સિસ્ટમ તમને અહીંયા વધારે સમજ આવશે કે કેટલી મજબૂત એ સિસ્ટમ છે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે આજના દિવસે, સાથે જ ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. બાકી ક્યાંય વરસાદની સંભાવનાઓ અત્યારે નથી દેખાઈ રહી. મહારાષ્ટ્રમાં વરસાદ પડી રહ્યો છે, મુંબઈના દરિયાકાંઠામાં વરસાદ પડી રહ્યો છે, દાહોદ, છોટાઉદેપુર, નર્મદાના પટ્ટામાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ અને એ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. બાકી અમદાવાદમાં પણ ગઈકાલે રાત્રે વરસાદ પડ્યો હતો. રાજકોટ, સુરત બધી જ જગ્યાએ સતત ભારે પવન સાથે થોડા થોડા દિવસે વરસાદ પડે છે. હજુ 2 દિવસ એવા છે કે એ વરસાદ પડવાનો છે.
ચોમાસાને વધુ અસર ન થવી અને ચોમાસું સમયસર બેસવું, વધારે લાંબુ ન ચાલવું, એના અનેક કારણો પણ હોય. અલ નીનો અને લા નીનો બંને અત્યારે ન્યુટ્રલ છે અને જે ઇન્ડિયન ઓશન ડાયફોલ હોય છે એ પણ ન્યુટ્રલ છે અત્યારે. જ્યારે એ ત્રણેય વસ્તુ ન્યુટ્રલ છે એટલે એની અસર અને એ જે ન્યુટ્રલ ન હોત, અલ નીનો હોત કે પછી લા નીનો હોત, તો એની અસરને કારણે ચોમાસા પર ઘણો બધો ફરક પડત, પણ અત્યારે એવી કોઈ સંભાવનાઓ નથી દેખાઈ રહી. પહેલી તારીખ સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધા જ કરી રહ્યા છે. કમોસમી વરસાદ છે, ચોમાસું ટૂંક સમયમાં બેસે એની પહેલાં જે વરસાદ પડતો હોય છે એવો વરસાદ છે, પણ ભારે પવન સાથે વરસાદ પડવાની સંભાવના છે. ભારે પવન સાથે એટલે કારણ કે અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં ઓલરેડી જે દરિયામાં કરંટ છે એના સિવાય 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે ઓલમોસ્ટ ગુજરાતના ભાગોમાં. એટલે દરિયાકાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તો ખૂબ ભારે પવન સાથે વરસાદ પણ ગઈકાલે રાત્રે પડ્યો છે. ઘણી બધી જગ્યાએથી એવા દ્રશ્યો પણ આવ્યા કે ભારે પવનને કારણે ઘણું નુકસાન પણ થયું હોય. ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ છૂટો છવાયો, અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. 2 દિવસ સુધી આ વાતાવરણ રહેવાનું છે. 2 દિવસ સુધી ગુજરાતના અનેક ભાગોને ભીંજવતો વરસાદ પડવાનો છે. હવામાન વિભાગની પણ એ જ આગાહી છે. ચોમાસું જ્યારે બેસશે, હવામાન વિભાગ જે માહિતી આપતા રહેશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.